કહેવાની છે?
હા.
ક્યાં પહોંચ્યા હતા આપણે?
અરે હવે એ નથી ખબર, કેમ કે તે નથી કીધું.
નહોતું કીધું?
ના.
કાલે મેં તને કીધું તું તો ખરા કે દ્રૌપદી છે એને એના પિતાએ સુખેથી રાખી રાજ્યમાં, અને દ્રુપદને કોણે હરાવ્યા હતા?
હા. હમ.
અર્જુન અને પાંડવોએ.
હમ.
એટલે પાંડવોએ બધાએ હેલ્પ કરી ને દુર્યોધનને ને બધાને છોડાવવા માટે. એટલે
કેમ એને એ લોકો તો એના દુશ્મન છે ને?
દુશ્મન છે, પણ પાંડવો તો એવું નહોતા કહેતા કે દુશ્મન છે, એ તો એવું જ કહેતા હતા આ તો મારા ભાઈઓ છે, બરાબર ને?
ભાઈ ભાઈઓ છે.
તો પછી એ બધા પાછા ક્યાં આવ્યા? ગુરુ દક્ષિણા તો આપી દીધી ગુરુ દ્રોણને, બરાબર?
હમ.
પાંચાલનો રાજા અશ્વત્થામા બની ગયો. એના પછી બધા આવ્યા હસ્તિનાપુરમાં.
હમ.
હસ્તિનાપુરમાં આવ્યા ને એના પછી શું થયું ખબર છે? હવે તો પાંડવો તો જીતીને આવ્યા હતા, એટલે હવે તો છે ને ભીષ્મ પિતામહ કહે કે હવે આપણે જે રાજકુમાર હોય ને, રાજા કોણ બને?
હમ.
જે રાજકુમાર હોય ને એ રાજા બને, યુવરાજ.
હમ.
તો એ કે આપણે યુ હા યુવરાજ્યાભિષેક કરી દઈએ.
યુવરાજ ઇન્દ્ર.
એટલે યુવરાજ્યાભિષેક કોનો થાય? જે મોટો દીકરો હોય એનું થાય, બરાબર ને?
મોટો દીકરો ઇન્દ્ર હોય?
ના, મોટો દીકરો કોણ છે પાંડવોમાં? સૌથી મોટું કોણ?
ઇન્દ્ર. પાંડવોમાં
હા, સૌથી મોટા ભાઈ કોણ?
યુધિષ્ઠિર.
હા, તો યુધિષ્ઠિરનો થાય ને યુવરાજ્યાભિષેક.
હમ.
એટલે હવે યુધિષ્ઠિરનો યુવરાજ્યાભિષેક થયો.
યુવરાજ એ વિશે કે
હા, રાજા બને એટલે રાજ્યાભિષેક કહેવાય, યુવરાજ બને એને યુવરાજ્યાભિષેક કહેવાય. એટલે પછી જ્યારે રાજા હોય ને ઈ જ્યારે એનું મૃત્યુ થાય ને ત્યારે જે યુવરાજ હોય ને ઈ પાછા રાજા બને.
હમ. હમ. પાછા.
હમ પછી ધૃતરા અત્યારે ધૃતરાષ્ટ્ર રાજા છે, પછી ધૃતરાષ્ટ્ર પછી યુવરાજ કોણ છે?
હમ.
યુધિષ્ઠિર. તો યુધિષ્ઠિર રાજા બને, એવું હોય.
હમ.
એટલા માટે યુવરાજ્યાભિષેક યુધિષ્ઠિરનો થયો. પણ દુર્યોધનને આ વસ્તુ પસંદ આવી નહીં, કેમ કે એને એવું હતું કે મારા પિતા રાજા છે તો રાજા તો મારે જ બનવું પડે, તો યુવરાજે મારે જ બનવું પડે.
હમ. નહીં. હમ.
પણ એકચ્યુઅલમાં એવું હોય નહીં.
નહીં.
રાજા કોણ બને? જે સૌથી લાયક વ્યક્તિ હોય અને જે મોટું હોય એ રાજા બને.
એ મોટું હતું?
યુધિષ્ઠિર મોટા હતા ને બધા ભાઈઓમાં.
ના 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 ના. અ
દુર્યોધન એના ભાઈઓમાં દુર્યોધન મોટો હતો અને પાંડવોમાં યુધિષ્ઠિર મોટા હતા.
હમ.
અને કૌરવો અને પાંડવો એ બંનેમાં પાછા યુધિષ્ઠિર જ મોટા હતા.
હે.
હા, અને એ તો ધર્મ રાજા હતા, એને ધર્મનું બહુ જ જ્ઞાન હતું, એટલા માટે એનો યુવરાજ્યાભિષેક થયો. તો દુર્યોધનને પસંદ આવ્યું નહીં, તો એણે શકુની મામા સાથે મળી અને એક ષડયંત્ર બનાવ્યું.
નહીં. હમ.
શું ષડયંત્ર બનાવ્યું ખબર છે?
હમ.
એણે એવું વિચાર્યું કે આપણે છે ને આ પાંડવોને કુંતી માતાને બધાને જ મારી નાખીએ, એટલે કે કામ જ પતી જાય, કે પછી તો પાંડવો હોય જ નહીં. જો એક પાંડવને મારે તો બીજા જે એના ભાઈઓ છે એ તો હજી હોય જ, તો એ બદલો લેવા આવે. એની કરતા એક કામ કરીએ કે બધા પાંડવોને અને કુંતી માતાને મારી દઈએ. તો એણે શું પ્લાન બનાવ્યો ખબર છે? એણે એવું કીધું, કુંતી માતાને છે ને એક વારણાવ્રત નામનું જંગલ હતું, બરાબર? એ જંગલ હતું ને ત્યાં છે ને એણે છે ને લાખનો એક મહેલ બનાવડાવ્યો. અને ત્યાં જેની પાસે બનાવડાવ્યો ને, જે બનાવ્યું હતું ને એનું નામ હતું પુરોચન.
અચ્છા.
પુરોચન, હા, પુરોચન પાસે બનાવડાવ્યો. અને પુરોચનને એણે છે ને લાલચ આપી કે તમે છે ને આવી રીતે અમારી હેલ્પ કરશો ને તો અમે તમને બહુ બધી સોના મહોર આપશું, અને પછી ભવિષ્યમાં તો હું જ રાજા બનવાનો છું, એટલે કે તમે કહેશો ને એ તમને હેલ્પ કરીશ હું.
ઠંડી લાગે મને.
એણે એવું કીધું ને કે તમે કહેશો એમ કરીશ, એટલે પેલો પુરોચન હતો ને એ રેડી થઈ ગયો મહેલ બનાવવા માટે. એટલે એણે શું કર્યું ખબર છે? લાખ ને ઘાસ ને એવું બધું ભેગું કરી અને એવો આખો એક મહેલ બનાવ્યો. એ મહેલ કેવો હોય ખબર છે? જ્યાં સેજ પણ આમ તણખલું બી જાય ને આગનું, તો આખો મહેલ સળગી જાય એવી રીતે.
હા.
હા, એવો મહેલ બનાવડાવ્યો. અને આ બાજુ કુંતી માતાને શું કીધું ખબર છે એ પુરોચને? પુરોચન હસ્તિનાપુરમાં આવ્યા અને કુંતી માતાને કહે એ કે કે જ્યારે પાંડુ રાજા જીવતા હતા ને તો એણે એ કે અમારા જંગલની છે ને રક્ષા માટે બહુ કામ કર્યા છે, એટલે એ કે હું એવું ઈચ્છું છું કે છે ને અમે ત્યાં એક મહેલ બનાવ્યો છે તમારા માટે, તમે થોડાક દિવસ ત્યાં આવો અને ત્યાં રહ્યો. તો કુંતી માતાને ને બધા પાંડવોને એવું લાગ્યું કે શું કે આપણા તો પિતાની નિશાની કહેવાય, પાંડુ રાજાની નિશાની કહેવાય કે એણે એ ગામને દત્તક લીધું છે, એ ગામમાં બધું સાધન સુવિધા બધી પૂરી પાડી છે, તો એ કહે કે ચાલો ને આપણે ત્યાં જતા આવીએ, જોતા આવીએ. એટલે કુંતી માતા અને પાંચેય ભાઈઓ યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ, પાંચે પાંચ ભાઈઓ અને કુંતી માતા, એ પાંચેય ક્યાં ગયા? વારણાવ્રતમાં ગયા. બરાબર? વારણાવ્રતમાં ગયા ને તો ત્યાં તો છે ને એને જંગલ જ હતું, અને જે લોકો રહેતા હતા ને એ બધા થોડાક દૂર રહેતા હતા. એ ત્યાંથી જ્યાં એ બધા રહેતા હતા ને ત્યાંથી બહુ દૂર આણે જે પુરોચન હતો ને, પુરોચને આખો મહેલ બનાવ્યો હતો. અને મહેલ એટલો મસ્ત હતો, એટલો મસ્ત હતો ને કે આમ જોઈને જ ગમી જાય. અને ત્યાં છે ને કોઈ જ જગ્યાએ ત્યારે તો લાઇટો હતી નહીં, તો બધા લાઇટ્સ માટે શું કરતા ખબર છે? મશાલ સળગાવતા. આપણે અત્યારે લાઇટ જાય કે એવું કંઈ હોય તો શું કરીએ? દિવાળીમાં આપણે કેવા કેન્ડલ્સ મૂકતા હતા, દીવા મૂકતા હતા. તો ફટાકડા ફોડવા માટે નીચે કેન્ડલ્સ લઈને જતી હતી, પણ આપણે અહીંયા ઘરે બહાર બાલ્કનીમાં શું મૂકતા હતા? દીવા મૂકતા હતા ને. એવા મોટા મોટા દીવા હોય ને એને મશાલ કહેવાય.
હમ
બરાબર? એટલે લાઇટ્સ માટે બધા શું યુઝ કરતા હતા? એ મશાલનો યુઝ કરતા હતા. તો ક્યાંય તો ક્યાંય એટલે ક્યાંય મહેલમાં મશાલ જ નહીં, અંધારું જ અંધારું.
હમ
તો હા, તો પછી ભીમે કીધું કે આવું કેમ અંધારું અંધારું કેમ છે? તો પેલા પુરોચને શું કીધું ખબર છે? એણે છે ને બધા જે અરીસા હોય ને અરીસા, એ બધા એવી રીતે ગોઠવાતા કે જે ચંદ્ર હોય ને, ચંદ્રનો પ્રકાશ એક અરીસા પર પડે, પછી એમાંથી એનું પેલું થઈ અને બીજા અરીસા ઉપર આવે, બીજામાંથી ત્રીજા ઉપર આવે, એવી રીતે છે ને એણે અરીસા ગોઠવેલા હતા. એટલે છે ને આખું મશાલ વગર પણ એ આખો મહેલ છે ને એકદમ આમ લાઇટથી ભરાઈ જતો હતો. લાઇટની લાઇટ વગર ચંદ્રની રોશનીથી ભરાઈ જતો હતો આખો મહેલ. એવો એણે જોરદાર મહેલ બનાવ્યો હતો.
હમ
પછી છે ને કુંતી માતાએ શું કીધું કે આપણે કોઈ પણ ઘરમાં પ્રવેશ કરીએ તો શું કરવું પડે? ગૃહ પ્રવેશ કરવો પડે, એટલે ભગવાનને આમંત્રિત કરવા પડે. ભગવાનને આમંત્રિત કરવા માટે શું કરવું પડે? ભગવાનનો દીવો કરવો પડે.
અરે યાર, તો સળગી જાય.
હા, બસ એ જ વાત છે. એટલે કુંતી માતાએ તો કીધું કે દીવો તો કરવો પડે. તો પેલા પુરોચને કીધું કે વાંધો નહીં, તમારે દીવો કરવો હોય તો તમે કરો. પછી કુંતી માતાએ તો ત્યાં દીવો મૂક્યો.
હમ અને ત્યાં આખી મહેલ સળગી ગઈ.
ના, મહેલ નતો સળગો. પછી સાંભળ, હવે આ બાજુ છે ને હસ્તિનાપુરમાં દુર્યોધન છે ને એ એના બધા ભાઈઓ સાથે વાત કરતો હતો કે મેં તો આપણે આવી રીતે કે આ પાંડવોને તો વારણાવ્રતમાં મોકલી દીધા છે, તો ત્યાં છે ને એ કે એ બધા બધા મરી જશે, કુંતી માતા સાથે બધા મરી જશે.
હમ હમ હમ
એટલે વિદુરે છે ને, આ ના વિદુરે નહોતું સાંભળ્યું, આમણે સાંભળ્યું હતું કર્ણના પિતાએ. કર્ણના પિતાનું નામ હતું અધિરથ, અને એ કોના સારથી હતા?
હમ
ભીષ્મ પિતામહના સારથી હતા. ભીષ્મ પિતામહનો રથ ચલાવતા હતા. તો એ અધિરથે સાંભળી લીધું હતું.
હમ
એટલે છે ને એણે ભીષ્મ પિતામહને કીધું, ભીષ્મ પિતામહને કીધું કે શું ષડયંત્ર કર્યું છે ને એ મને નથી ખબર, પણ પાંડવો સાથે કાંઈક ષડયંત્ર કર્યું છે. તો આ બાજુ છે ને વિદુરે શું કર્યું ખબર છે? વિદુરે એક છે ને ધાન્ય કહેવાય ને, ધાન્ય આપણે કેમ આપણે ઘઉં ખાઈએ એવી રીતે એ લોકો છે ને ત્યારે જવ ખાતા, જવ પાંડવોને ઘઉંનું જ એક એક પ્રકાર કહેવાય જવ, બરાબર?
હમ હમ એટલે ઘઉં.
તો એ જવનું આખું કટ્ટું મોકલું અને એની અંદર એક ઉંદર મોકલો. હા, એની અંદર એક ઉંદર હતો અને એ ક્યાં મોકલો? વારણાવ્રતમાં મોકલો.
છી.
એ છી ના કહેવાય. તો પછી આ બાજુ છે ને એ ઉંદરે જોયું કે પેલા કટ્ટામાં ઉંદર હતો, એટલે જ્યારે આ કટ્ટું આવ્યું ને, જવ ભરેલું કટ્ટું વારણાવ્રતમાં, તો પાંડવોએ ખોયલું તો એમાંથી ઉંદર નીકળ્યો. એટલે પાંડવોને ખબર પડી ગઈ કે આ આપણા જે કાકાશ્રી છે ને વિદુર, એણે કોઈક સંદેશો મોકલો છે. ઉંદર છે ને નકુલને બહુ ગમી ગયો, એટલે નકુલે એ ઉંદર લઈ લીધો. આ લોકોનો પ્લાન શું હતો ખબર છે? એવું ષડયંત્ર હતું કે એ લોકોને ખાવામાં ઝેર આપી દેશે, એટલે એ લોકો ઝેર ખાય એટલે તો બેભાન થઈ જાય, એટલે એ લોકો પેલા મહેલમાં આગ લાગે તો ભાગી શકે નહીં. એટલે એણે છે ને પેલો પુરોચન હતો ને એ જમવાનું બનાવતો હતો. હવે ભીમને તો ખીર કેટલી ભાવે, બહુ જ ભાવે ને. અને પણ ભીમને ભીમને તો વરદાન હતું ને, એની ઉપર તો ઝેરની અસર થવાની નહોતી, એને વાસુકી નાગે એને શક્તિ આપી હતી ને, હે ને, એટલા માટે.
શક્તિ શક્તિ શક્તિ.
પણ બાકીના બધા પાંડવોનું શું?
હા.
ભીમ એકલા બચી જાય, પણ બાકીના બધા પાંડવો શું કરે?
હમ હમ
તો છે ને શું થયું ખબર છે? નકુલ છે ને નકુલ, એણે જે જમવાનું હતું ને એ પેલા પેલો ઉંદર આવ્યો હતો ને હસ્તિનાપુરથી, એને ખવડાવ્યું.
હમ હમ
તો જોયું તો ઉંદર તો મરી ગયો. પછી લોકોને ખબર પડી ગઈ કે અહીંયા કાંઈક ષડયંત્ર થયું છે આપણને મારી નાખવા માટે. એટલે એ લોકોએ જમવાનું જમ્યું નહીં. અને ત્યાં તો છે ને આખા મહેલમાં આગ લાગી ગઈ, કારણ કે આગળ કુંતી માતાએ દીવો રાખ્યો હતો ને, તો આખા મહેલમાં આગ લાગી ગઈ.
હમ આગ લગી ગઈ.
અને બધા પાંડવો શું કર્યું? ભાગવા ના ભાગવા માંડ્યા.
બચી બચી.
પણ એને ખબર પડી ગઈ હતી ને, એટલે છે ને બેભાન તો થયા નહોતા, એટલે બધા એકબીજાની હેલ્પ કરીને આગમાંથી બહાર નીકળી ગયા. પણ કુંતી માતાને છે ને બહુ જ દુઃખ લાગ્યું કે આપણા જ ઘરના લોકો આપણને મારવાની ટ્રાય કરે છે, તો એવા ઘરમાં આપણે રહેવું જોઈએ નહીં.
હમ
ના રહેવાય ને એવા ઘરમાં, બરાબર? ઘરમાં બધા કેવા હોય કે એકબીજાનો સપોર્ટ કરતા હોય, એકબીજાને પ્રેમ કરતા હોય, એ જ તો આપણું ફેમિલી કહેવાય, કહેવાય ને ફેમિલી.
હમ હમ
પણ જો ફેમિલીમાં કોઈક વ્યક્તિ એવું હોય કે જે બીજા વ્યક્તિને મારવાની ટ્રાય કરે, તો એવા ફેમિલીને ફેમિલી કહેવાય જ નહીં, તો એની સાથે રહેવાનો કાંઈ મતલબ નહીં. એટલે કુંતી માતાએ શું કીધું ખબર છે? કે હવે આપણે હસ્તિનાપુર પાછું જવું નથી, અને આ મહેલ તો એમેય સળગી ગયો છે, સળગી ગયો છે ને, એટલે કોઈને ખબર નથી કે આપણે જીવતા છીએ.
હમ હમ હમ
એટલે કે બધાને ભલે એવું લાગતું કે પાંડવો અને કુંતી માતાને બધા મરી ગયા, પણ આપણે હસ્તિનાપુર પાછું જવું નથી, આપણે જંગલમાં શાંતિથી રહેશું, ખાસું પીશું ને રાજ કરશું.
હમ રાજ કરશે. બીજી કે ને?
બસ હવે કાલે, ઓકે?
ના ના ના, નીંદર ના આવી કે ને?
ચાલો, આવી જશે. ચાલો, જય શ્રી કૃષ્ણ.
કે ને? અરે કે ને યાર, પ્લીઝ પ્લીઝ.
કાલે કહીશ, કાલે કહીશ વેદા, જીદ ના કરે.
ના મામા, પ્લીઝ પ્લીઝ.
ચલો, જય શ્રી કૃષ્ણ. ચાલ હાલ આપણે અયગીરી નંદિની બોલી લઈએ. ચાલ.
ચલ.
અયગીરી નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે ગિરિવરવિંધ્ય શિરોધિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે ભગવતી હે શિતિકંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે જય જય હે મહિષાસુરમર્દિની
ગિરિનંદિની નંદિતા મેદિની વિશ્વ વિનોદિની નંદનુતે રમ્યકપર્દિની શૈલસુતે
સુરવર વર્ષિણી દુર્ધર દર્શિણી દુર્મુખ વર્ષિણી હર્ષરતે ત્રિભુવન પોષિણી શંકર તોષિણી કિલ્બિષમોષિણી ઘોષરતે
દનુજ નિરોષિણી દિતિસુતરોષિણી દુર્મદ શોષિત સિંધુસુતે
જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
અય જગદંબ કદંબ કદંબ
વન પ્રિયવાસિની હાસરતે શિખર શિરોમણિ તુંગ હિમાલય શૃંગ નિજાલય મધ્યગતે મધુ મધુરે મધુ કૈટભગંજિની કૈટભગંજિની રાસરતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. પછી
ઐશરત ઐશત ખંડ
વિખંડિત રુંડ વિતુંડિત શુંડ ગજાધિપતે રિપુગજ ગંડ વિદારણ ચંડ પરાક્રમ શુંડ મૃગાધિપતે નિજ ભુજ દંડ વિપાતિત મુંડ નિપાતિત ખંડ ભટાધિપતે જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. ઐરણ દુર્મદ શક્તિવધોદિત દુર્ધર નિર્જર શક્તિવૃતે
દુર્ધર શત્ર વિશક્તિવૃતે
ચતુર વિચાર દુરીત મહાશિવ દૂતકૃત પ્રમથાધિપતે દુરિત દુરીહ દુરાશય દુર્મતિ દાનવ દુઃકૃતાંતમતે
જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
શતખંડ
ऐ શરણાગત
વૈરી વધૂવર વીર વરાવય દાય કરે. ત્રિભુવન મસ્તક શૂલ વિરોધિ રોધિ કૃતામલ શૂલ કરે.
દુમિ
દુમિતામલ દુંદુબિનામદ હો મુખ રે કૃત દિગ્મ કરે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે. ऐ નિજ હુમ કૃતિ માત્ર નિરાકૃત ધૂમ્રવિલોચન ધૂમ્રશતે. સમર વિશોષિત શોણિત બીજ સમુદ્રવ શોણિત બીજલતે. શિવ શિવ શુંભ નિશુંભ મહાહવ દર્પિત ભૂત પિશાચરતે. જય જય હે મહિષાસુરમર્દિની રમ્યકપર્દિની શૈલસુતે.
ચાલો, હવે જય શ્રી.